ધોરણ 11 ભૂગોળ. આપણે ભૂગોળની વ્યાખ્યા, ભૂગોળનું કાર્યક્ષેત્ર, ભૂગોળમાં ભૂગોળવેતાઓ કયા 7 શબ્દોમાં એનું વર્ણન કરે છે એની ચર્ચા કરી ગયા. આજે આપણે વાત કરવી છે પ્રકરણ 2, પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ. વસુધરા માનવીનું જન્મસ્થળ છે. પૃથ્વીને માનવીના નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. ભૂસપાટી પર મનુષ્ય જીવનનો સમગ્ર કાર્યવ્યવહાર ચાલે છે. મનુષ્યનું શરીર પણ તેના મૃત્યુ બાદ ધરતીની ધૂળમાં ભળી જાય છે. આ કારણે જ માનવીને ધરતીનો છોરું કહ્યો છે. સમસ્ત માનવ સંસ્કૃતિનો ઇતિહાસ આ ધરતી માતા સાથે સંકળાયેલ છે. જ્યારથી પૃથ્વી પર માનવનું અસ્તિત્વ સાકાર થયું ત્યારથી પૃથ્વીના ઉદ્ભવથી માંડી અને પૃથ્વીના વિવિધ આવરણો અંગે સતત વિચારતો રહ્યો. વિજ્ઞાનની અનેક ક્ષેત્ર પ્રગતિ થઈ હોવા છતાં પૃથ્વીનો ઉદ્ભવ કેવી રીતે થયો એ પ્રશ્ન આજે પણ એટલો જ વિવાદાસ્પદ રહ્યો છે. બ્રહ્માંડના રહસ્યો આજે પણ વણઉકેલ્યા છે. આપણે નાના હતા ત્યારથી આપણી જિજ્ઞાસા રહી છે. વિચાર આવતો હોય કે આકાશમાં તારા શા માટે ચમકે છે, તારાની સંખ્યા કેટલી, ઈશ્વરે તારાનું સર્જન શા માટે કર્યું હશે? જ્યારે પૃથ્વીનો કોઈ વ્યક્તિ અવસાન પામે છે ત્યારે શું આકાશનો તારો બની જાય છે? અવકાશમાં પૃથ્વી કોના પર ટકી રહી છે? તેના પેટાળમાં શું છુપાયેલું હશે? આપણે એક ગીત સાંભળતા આવ્યા છીએ, ચલો દિલદાર ચલો ચાંદ કે પાર ચલો, ચલો દિલદાર ચલો ચાંદ કે પાર ચલો. તો શું આપણે અંતરિક્ષની પેલે પાર જઈ શકીશું? આ બ્રહ્માંડમાં અન્યત્ર ક્યાંક જીવસૃષ્ટિ હશે ખરી? આ બધા જ પ્રશ્નોનો ઉકેલ મેળવવા આવો આપણે સાથે મળી અને આ પ્રકરણનો સહેતુ અભ્યાસ કરીએ અને જાણીએ કે પૃથ્વીનો ઉદ્ભવ કેવી રીતે થયો, ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ. તો એ બધા પ્રશ્નોનો ઉત્તર ભૂગોળમાંથી મળશે. તો મિત્રો, આપણે આજે પૃથ્વીના ઉદ્ભવની પૌરાણિક માન્યતાઓ વિશે વાત કરીએ કે પૃથ્વીના ઉદ્ભવની માન્યતાઓ અને અટકળો.
અનેક ધર્મગ્રંથોમાં જોવા મળે છે. પ્રાચીન કાળમાં અનેક દેશોમાં લોકો પૃથ્વીનો આકાર ઈંડા જેવો કલ્પતા હતા. હિન્દુ લોકોની પ્રાચીન માન્યતા હતી કે બ્રહ્મા યુગો સુધી ધ્યાનાવસ્થામાં રહ્યા અને તેમને એક સોનાનું ઈંડું બનાવ્યું. ક્રોએશિયા દેશમાં પૃથ્વીને સૂર્યદેવતાએ ઉત્પન્ન કરેલું ઈંડું માનવામાં આવે છે. આ ઈંડું એ જ પૃથ્વી. સ્કેન્ડિનેવિયાના દેશો સ્વીડન, ફિનલેન્ડ અને નોર્વેમાં પૃથ્વીને ઢાલ જેવા આકાર કલ્પી છે. આ ઢાલ જેવી પૃથ્વી એક વૃક્ષ પર ટકેલી છે. આ વૃક્ષનું મૂળ તે પાતાળ અને ઉપરનું છત્ર તે સ્વર્ગ છે. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ એક મોટો કાચબો છે. આ મહાકાચબાની પીઠ પર ચાર મોટા હાથી છે અને તેમની પીઠ ઉપર ઊંધા અર્ધ ગોળાકારે પૃથ્વી ટકેલી છે. પૃથ્વીની વધુ ઊંડાઈએ સૂર્યલોક યાને સ્વર્ગ છે. કેટલા લોકોની માન્યતા હતી કોઈ રાક્ષસના પ્રચંડ મજબૂત વાંસા ઉપર પૃથ્વી ટકેલી છે. જ્યાં સુધી તે રાક્ષસ સૂતેલો છે તે બધું સરસ છે, કંઈ વાંધો નથી, પણ જ્યારે તે જાગી જશે અને હલવા લાગશે ત્યારે ધરતીકંપ શરૂ થશે. કેટલીક પ્રજા માનતી હતી કે પૃથ્વી ત્રણ વિશાળકાય વેલ ઉપર ટેકવાયેલી છે. વળી પ્રાચીન કાળના લોકો માનતા હતા કે કદાચ આકાશની પાર કોઈક અઘરું, અટપટું અને બુદ્ધિશાળી યંત્ર છુપાયેલું છે. આ યંત્ર ઘડિયાળના યંત્રને કદાચ મળતું આવે છે. તેમાં કદાચ પર્વતોથી પણ મોટા એવા વિશાળ દાંતાવાળા પૈડા હળવે હળવે ગોળ ફરે છે અને તેથી તારા સહિત આખા આકાશને પૃથ્વી પર ફેરવે છે. આપણા પૂર્વજો તો માનતા કે પૃથ્વી શેષનાગના માથા પર ટકેલી છે. શેષનાગ માથું ધૂણાવે છે તેથી ધરા ધ્રુજી ઉઠે છે. વળી કેટલાક માનતા હતા કે સૂર્ય પૃથ્વીની આસપાસ ફરે છે તેથી દિવસ રાત થાય છે. આ હતી આપણી પ્રાચીન માન્યતાઓ. એવું માનવામાં આવે છે કે આજથી આશરે 4.5 અબજ વર્ષ પૂર્વે પૃથ્વીનો ઉદ્ભવ થયો. ત્યારે તે ગરમ વાયુમય ગોળા સ્વરૂપે હતી. કાળક્રમે બાહ્ય સપાટી ઠરતી ગઈ. પૃથ્વી ઉપર પાતળો ઘન પોપડો અસ્તિત્વમાં આવ્યો. સૌર્ય પરિવારો સાથે એકમાત્ર ઈ ગ્રહ સાથે જોડાયો, જેના પર જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે. સૌર્ય પરિવારના ઉદ્ભવ સાથે પૃથ્વીનો ઉદ્ભવ જોડાયેલો છે. પૃથ્વીના જન્મ વિશે અનેક ઉત્કલ્પનાઓ, માન્યતાઓ, સિદ્ધાંતો રજૂ થયા છે. પૃથ્વીના ઉદ્ભવ વિશે સમજ આપતા નિહારિકાવાદ, ગ્રહાણુવાદ, ભારતીવાદ, એક તારક સિદ્ધાંત, યુગ્મ તારક સિદ્ધાંત, નિહારિકા વાદળ સિદ્ધાંત, સ્ફોટક તારકનો નોવા સિદ્ધાંત વગેરે સિદ્ધાંતો છે. જરૂરી સમર્થન કે પુરાવાના અભાવે દરેક સિદ્ધાંત વિવાદાસ્પદ હોય છે. હવે આપણે વાત કરીએ છીએ પૃથ્વીના ઉદ્ભવ અંગેના વિવિધ સિદ્ધાંતો. વિવિધ તત્વવેતાઓ, ભૂગોળવેતાઓ આ પૃથ્વીના ઉદ્ભવ અંગે ઘણી બધી ઉત્કલ્પનાઓ, કલ્પનાઓ, હાઇપોથિસિસ કે ધારણાઓ કરી, જેને આપણે ત્રણ વિભાગોમાં વહેંચી શકીએ છીએ. ત્રણે ત્રણ વિભાગને આપણે અત્યારે જોઈ જઈશું. એક તારક ઉત્કલ્પના. આ ઉત્કલ્પના મુજબ પૃથ્વીનો ઉદ્ભવ એક તારામાંથી થયો હોવાનું માનવામાં આવે છે. તેને એક પૈતૃક કલ્પના પણ કહે છે. પછી દ્વિતારક અથવા યુગ્મ તારક કલ્પના ઉત્કલ્પના. આ ઉત્કલ્પના પ્રમાણે બે તારાઓના અથડાવાથી પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એમ માનવામાં આવે છે. ત્રીજી માન્યતા વાયુવીય અને ધૂલી વાદળો પર આધારિત ઉત્કલ્પના. હવે આ ઉત્કલ્પના પ્રમાણે સૌર્ય પરિવારનો ઉદ્ભવ વાયુ અને ધૂળ જેવા આદિ પદાર્થોથી થયો હોવાનું માનવામાં આવે છે. હવે દરેકને આપણે એની સમજૂતી મેળવીશું. એક તારક ઉત્કલ્પના શું છે? આ વાયુમય રાશિ ઉત્કલ્પના જર્મન તત્વજ્ઞ એમ્યુઅલ કાન્ટ 1955માં આ ઉત્કલ્પનાની ભેટ આપી. હવે તેના મત મુજબ કે અવકાશમાં ઠંડુ અને ગતિહીન વાયુદળ હતું. વાયુમય વાદળના વાયુકણો પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળના લીધે એક ગરમ અને પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકામાં રૂપાંતર પામ્યું. હવે નિહારિકા વાદળ ઉત્કલ્પના 1796માં ફ્રાન્સના ખગોળશાસ્ત્રી અને ગણિતજ્ઞ લાપ્લાસે કાન્ટની વાયુમય રાશિ ઉત્કલ્પનાનો સુધારો સૂચવ્યો. એના વિચાર મુજબ વાયુવીય અને ધ્રુવીય રાશિના આદિ પદાર્થોમાંથી સૂર્ય અને ગ્રહોનો ઉદ્ભવ થયો એમ માનવામાં આવે છે. યુગ્મ તારક અથવા દ્વિતારક ઉત્કલ્પના. હવે ચેમ્બરલેન અને મોલ્ટનની ઉત્કલ્પના જે આપી છે એમાં ગ્રહાણુ ઉત્કલ્પના બે અમેરિકન વૈજ્ઞાનિકો ટી.સી. ચેમ્બરલેન અને મોલ્ટને 1900માં ગ્રહાણુ ઉત્કલ્પના આપી હતી. તેના મત મુજબ બ્રહ્માંડમાં સૂર્ય પાસેથી એક ભ્રમણશીલ પ્રવાસી તારો પસાર થયો. આ તારામાં ગુરુત્વાકર્ષણ બળને કારણે સૂર્ય સપાટીમાંથી કેટલાક પદાર્થો છૂટા પડ્યા અને બ્રહ્માંડમાં દૂર દૂર વિખરાઈ ગયા અને આ છૂટા પડેલા ભાગ ગ્રહોમાં રૂપાંતર થઈ અને સૂર્યની આસપાસ ભ્રમણ કરવા લાગ્યા કે ફરવા લાગ્યા. આ ઉત્કલ્પનાને સર જેમ્સ જીન્સ અને પછી સર હેરોલ્ડ જેફરીએ સમર્થન આપ્યું અને ઉત્કલ્પના રજૂ થઈ. હવે વાયુમય અને ધૂલી વાદળો પર આધારિત ઉત્કલ્પના, તો આંતરતારાકીય ધૂલી વાદળ ઉત્કલ્પના રશિયન વિચારક ઓટો શિમને 1943 સૌર્ય પરિવાર ઉદ્ભવના સંદર્ભમાં આંતરતારાકીય ધૂલી વાદળની ઉત્કલ્પના રજૂ કરી. તેના મત મુજબ બ્રહ્માંડમાં સૂર્ય હતો. લગભગ 600 કરોડ વર્ષ પહેલાં ગ્રહનું નિર્માણ કરનાર પદાર્થ પરમાણુ સ્વરૂપે સમયાંતરે આ પરમાણુઓમાંથી વાયુઓ જેવા કે હાઇડ્રોજન અને હિલિયમ અને ધૂલી વાદળાઓની ઉત્પત્તિ થઈ. સૂર્યની આકર્ષણ શક્તિને લીધે તારાઓના મધ્યમાં રહેલા ધૂલીકણો અને વાયુમય વાદળો પરસ્પર પોતાની તરફ આકર્ષિત થયા. ધૂલી અને વાયુમય વાદળો એક ચપટી તાસ્કના રૂપમાં સૂર્યની ચારે તરફ પરિક્રમ કરવા લાગી. પછી ધૂલી અને વાયુવીય વાદળોમાંથી ગ્રહોની ઉત્પત્તિ થઈ. આ આકૃતિ ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આ જે ગ્રહો અને ઉપગ્રહોનો ઉદ્ભવ થયો તે આ બાજુની આકૃતિમાંથી ચિત્ર સ્પષ્ટ થશે. હવે નિહારિકા વાદળ ઉત્કલ્પના. જર્મન વિચારક કાર્લ વોન વાઇઝાસ્કર ના મત મુજબ વાયુવીય અને ધૂલી રાશિ વાદળમાં સૂર્યનો પ્રવેશ થયો. સૂર્યના આકર્ષણ બળના લીધે વાયુવીય અને ધૂલી વાદળોનો કેટલોક ભાગ સૂર્યનું પરિક્રમણ કરવા લાગ્યો અને કેટલોક ભાગ અંતરિક્ષમાં ફંગોળાઈ ગયો કે ફેંકાઈ ગયો, જેને લીધે ધૂલીય રજકણો પરસ્પર એકબીજા સાથે સંગઠિત થઈ મોતીઓની માળાઓની જેમ સ્વરૂપમાં ગોઠવાયા અને સમયને અંતરે મોટા સ્વરૂપના મોતી ગ્રહો અને નાના સ્વરૂપના મોતી ઉપગ્રહો બની ગયા. આ પ્રકારના ગ્રહો અને ઉપગ્રહોની રચના થતાં લગભગ 10 કરોડ વર્ષ લાગ્યા હશે. હવે વાત કરીએ પૃથ્વીના ઉદ્ભવના આધુનિક સિદ્ધાંતો. હવે આધુનિક સિદ્ધાંતો જે સ્વીકૃતિ પામ્યા છે, એની વિચારધારાઓ અસ્તિત્વમાં આવી છે. આ વિચારધારાઓને કારણે આધુનિક ગણવામાં આવે છે, જેમાં નિહારિકા ઉત્કલ્પના અને ભરતી ઉત્કલ્પના. હવે આપણે એને વિસ્તારથી જોઈશું અને સમજીશું નિહારિકા ઉત્કલ્પના શું છે તે. તો જર્મન તત્વજ્ઞ એમ્યુલ કાન્ટ 1755માં આ ઉત્કલ્પના રજૂ કરી. તેના મત મુજબ અબજો વર્ષ પહેલાં અવકાશમાં ઠંડુ અને ગતિહીન વાયુવીય વાદળ અસ્તિત્વ ધરાવતું હતું. વાયુવીય વાદળમાં રહેલા વાયુકણો પરસ્પર ગુરુત્વાકર્ષણ બળના લીધે ભારે ઘર્ષણ થયું અને આ વાયુ એ વાદળો તપ્ત અને પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકા રૂપાંતર પામ્યું. હવે એમાંથી જ રૂપાંતર પામી એમાં અંતરિક્ષમાં તારાઓના સમૂહ વચ્ચે શ્વેત યાને સફેદ અને શ્યામ યાને કાળા જે વાયુવીય વાદળો દેખાય છે તેને નિહારિકા કહે છે. એક વાક્યનો પ્રશ્ન પૂછી શકાય અથવા તો નિહારિકા એટલે શું એમ પણ પૂછી શકાય અને આખો વાદ ટૂંક નોંધમાં પણ પૂછી શકાય. નિહારિકા ઉત્કલ્પના ટૂંક નોંધ લખો. ફરીથી એક વખત, નિહારિકા કોને કહેવાય? તો કે અંતરિક્ષમાં તારાઓના સમૂહ વચ્ચે શ્વેત અને શ્યામ જે વાયુવીય વાદળો દેખાય છે તેને નિહારિકા કહે છે. કાંટની આ વિચારધારામાં ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી લાપ્લાસે 1796માં સુધારો કર્યો. તેણે આરંભથી જ પરિક્રમણ કરતી ખૂબ જ તપ્ત નિહારિકાની કલ્પના કરી અને આ નિહારિકાની સપાટી પરથી સતત ગરમી ફેંકાતી હતી, આ જેના પરિણામે તેની ગરમીમાં ક્રમશઃ ઘટાડો થતો ગયો. ધીમે ધીમે ઠંડી થવા લાગી અને તેની સપાટીના ભાગો સંકોચાઈ ઘટ બનવા લાગ્યા. ધીમે ધીમે કદમાં ઘટાડો થવા લાગ્યો, ભ્રમણ વેગમાં ઉત્તરોત્તર વધારો થવા લાગ્યો, તો તેના કેન્દ્રગામી બળ કરતાં કેન્દ્ર ત્યાગી બળ વધવા લાગ્યું અને એના કારણે નિહારિકાની સપાટી પર સમયાંતરે એક પછી એક વાયુવીય જથ્થો છૂટો પડ્યો, વલયાકારે અવકાશમાં ફેંકાયો અને આ વાયુવીય પદાર્થોનો જથ્થો નિહારિકાના પોતાના ગુરુત્વાકર્ષણ બળને લીધે એની આસપાસ ફરવા લાગ્યો અને આ વાયુવીય પદાર્થોનું ધીમે ધીમે સંયોજન અને એકત્રીકરણ થવાને કારણે વલય આકારો વાયુવીય પદાર્થોનો ઘન ગોળાકારમાં પરિવર્તિત થયા, જે ગ્રહો તરીકે ઓળખાયા. અને ગ્રહોનું ઘનીકરણ થતાં પહેલાં આ સમગ્ર પ્રક્રિયા પછી પુનરાવર્તન થતાં કેટલાક ગ્રહોમાંથી ઉપગ્રહો બન્યા. મૂળ નિહારિકાનો બાકી રહેલો ભાગ તે સૂર્ય કહેવાયો. આ રીતે સૌર્ય પરિવારનો ઉદ્ભવ કરોડો વર્ષો પહેલાં થયો એમ માનવામાં આવે છે. હવે ભરતી ઉત્કલ્પના. સાગર જળમાં ચંદ્ર અને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળને કારણે ભરતી આવે છે. આ ભરતીને લક્ષ્યમાં રાખીને ઇંગ્લેન્ડના ભૂગોળવિદો સર જેમ્સ જીન્સ તથા જેફરીઝે સૌર્ય પરિવારની ઉત્પત્તિ માટે 1919માં ભરતી ઉત્કલ્પના રજૂ કરી હતી. હવે આ ઉત્કલ્પના મુજબ વિશાળ કાય વાયુપિંડ ધરાવતા આપણા આદિ સૂર્યની નજીકમાં એક પ્રવાસી તારો પસાર થયો અને આ પ્રવાસી તારો આપણા સૂર્ય કરતાં કદમાં અનેક ગણો મોટો હતો, તેથી તેનું ગુરુત્વાકર્ષણ પણ વધુ હતું. આ પ્રવાસી તારાના ગુરુત્વાકર્ષણ બળને લીધે સૂર્યની સપાટી ઉપર વાયુવીય ભરતી આવી. પ્રવાસી તારો જેમ જેમ સૂર્યની વધુને વધુ નજીક આવતો ગયો તેમ તેમ ભરતીની ઊંચાઈ વધતી રહી. સિગાર કે ચિરૂટ આકારનો વાયુરૂપ જથ્થો પ્રવાસી તારા તરફ આકર્ષાયો અને સૂર્યમાંથી છૂટો પડી ગયો. પ્રવાસી તારો સૂર્યની જેમ જેમ દૂર થતો ગયો તેમ તેમ ગુરુત્વાકર્ષણ બળ ઘટતું ગયું. સૂર્યમાંથી છૂટા પડેલા ભાગને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળને લીધે પરિભ્રમણ, ધરીભ્રમણ અને પરિક્રમણ ગતિ પ્રાપ્ત થઈ. સમય જતાં સિગાર આકારનો છૂટો પડેલો ભાગ ઠરવા લાગ્યો અને સંકોચન પ્રક્રિયાને કારણે તેનું વિભાજન થયું. તેમાંથી ગ્રહો ઉદ્ભવ્યા. સૂર્ય અને ગ્રહો વચ્ચે પણ આ પ્રક્રિયાનું પુનરાવર્તન થતાં ઉપગ્રહો બન્યા. આ ઉત્કલ્પનાને કારણે કે આ મુજબ આપણા સૌર્ય પરિવારનો ઉદ્ભવ થયો. પૃથ્વી સહિત અનેક ગ્રહો, ઉપગ્રહોનો ઉદ્ભવ, તેઓના સૂર્યથી ક્રમ, કદ, ધરીનું નમન, ઉપગ્રહોની સંખ્યા વગેરે અનેક પ્રશ્નોના ઉકેલ ભરતી ઉત્કલ્પનાને કારણે પ્રાપ્ત થયા. આ વિચારધારા લોકપ્રિય અને સર્વસ્વીકૃત બની રહી. આપણું સૂર્યમંડળ એ જ પ્રકારના વાયુવીય પદાર્થોની ભરતી પ્રક્રિયાથી રચાયું છે. એ રીતે ભરતી ઉત્કલ્પનાના ભૂગોળવેતાઓ કે તત્વજ્ઞ કે ગણિત જ્ઞાતાઓ એ તરીકે સમજૂતી આપે છે.